આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ રેશ્મા પટેલે ભાજપ પર ગંભીર આક્ષેપો કરતા એક વિડીયો સંદેશ જારી કર્યો છે. તેમણે ભાજપને ડુપ્લિકેટ ભાજપ ગણાવી અને કહ્યું કે પક્ષ આજે કોંગ્રેસયુક્ત ભાજપ બની ગયો છે, જેના કારણે તેના કર્મનિષ્ઠ કાર્યકરો અને જનતાની હાલત કફોડી થઈ રહી છે.
આજે મારે ભાજપના ભડકાની વાત કરવી છે, ભાજપની ભૂંડી હાલતની વાત કરવી છે. કારણ કે જે ભાજપ ઉપર વિશ્વાસ મૂકી જનતાએ એને જનતાના કામ કરવા માટે બેસાડી છે, એ ભાજપે જનતાના કામ તો કર્યા નથી, ભાજપ જનતાના કફોડી હાલત કરી છે. પણ આજે એના પાપના પોટલા ભરાઈ ગયા છે, એટલા માટે આજ ભાજપની ભૂંડી હાલત થઈ રહી છે. કારણ કે એ વસ્તુ સાબિત કરે છે કે જે ભાજપના ધારાસભ્યો છે પોતાના વિસ્તારના કામ કરવા માટે પત્રો પત્રો રમી રહ્યા છે. અહીંયા હું એક પત્રની વાત નથી કરતી. જુનાગઢના ધારાસભ્યના વિસ્તારની સમસ્યાઓને લઈને પત્ર લખી રહ્યા છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ એ પોતાના વિસ્તારની ગટરો સરખી કરવા પત્ર લખી રહ્યા છે. રાજુલાના ધારાસભ્ય સિંહોના મૃત્યુ પર પત્ર લખી રહ્યા છે. ભાવનગરના ભાજપના મેયરે આત્મવિલોપનની ચીમકી આપી રહ્યા છે અને અસંખ્ય હોદ્દેદારો ભાજપ સામે બંડ પોકારી રહ્યા છે. આ એટલા માટે કે ભાજપે જનતાના કામ કરવાને બદલે પોતાના પક્ષને કોંગ્રેસ યુક્ત કરી દીધી છે અને કાર્યકર્તાઓની પણ કફોડી હાલત કરી દીધી છે, જનતાની પણ કફોડી હાલત કરી દીધી છે. ત્યારે આ તકે મારે એટલું કહેવાનું છે જનતાને અને કર્મનિષ્ઠ કાર્યકર્તાઓને કે હવે ભાજપને ઘર ભેગી કરો, કારણ કે આ ભાજપ હવે ભાજપ નથી રહી, આ ડુપ્લિકેટ ભાજપ છે. કારણ કે આ ભાજપે આપણને આપ્યું શું? તો કે ડુપ્લિકેટ નેતાઓ આપ્યા, ડુપ્લિકેટ દૂધ આપ્યું, ડુપ્લિકેટ મંડળીઓ આપી, ડુપ્લિકેટ ટોલ આપ્યા, ડુપ્લિકેટ રોડ આપ્યા. ડુપ્લિકેટથી ભરેલું આ ભાજપે આપણને ક્યાંય પણ છોડ્યું નથી. અધૂરામાં પૂરું બાકી રહેતું હતું તો પંચાયતોની કચેરીઓ પણ ડુપ્લિકેટ આપી દીધી, અધિકારીઓ પણ ડુપ્લિકેટ આપી દીધા. એટલે આ ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે એને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે. જનતાને મારે ખાસ કહેવું છે કે આવનારી સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવશે એમાં આ ભાજપને ઘર ભેગી કરી તમારો મતાધિકાર છે એની શક્તિ બતાવી અને આ ડુપ્લિકેટ ભાજપને ઘર ભેગી કરો. કારણ કે હવે આ કેશુબાપા પટેલની ભાજપ નથી, હવે આ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી, આ કોંગ્રેસ યુક્ત ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે ને એને ઘર ભેગી કરો અને જનતા માટે આમ આદમી પાર્ટીને વિજય બનાવો. આ સંદેશ સાથે ધન્યવાદ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.